આપની ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાઈમ ન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ મુખ્ય સમાચાર ઉપલેટા સાઠ વર્ષ જૂની વાલ્મીકી સમાજ આયોજિત જય ખોડિયાર ગરબીમાં દાતાઓના હસ્તે બાળાઓને પ્રસાદ વિતરણ કરાયું ઉપલેટા વાલ્મિકી સમાજ દ્વારા આયોજિત જય ખોડિયાર ગરબી મંડળ આયોજિત નવયુગ ગરબી સતત સાહીઠ વર્ષથી અવિરતપણે ચાલતી પ્રાચીન ગરબી છે જે વર્ષોથી ભારતીય સંસ્કૃતિ રીત રિવાજો અને પ્રાચીન રાસ ગરબા માટે ખૂબ જ શહેરીજનોમાં લોકપ્રિય છે હાલ નવરાત્રિના પર્વમાં નેવું જેટલી બાળાઓ માતાજીની આરાધના કરી રહી છે જેમાં પ્રાચીન ગરબામાં સાલાવડ રબારણ તેમજ કાળીદાંડીનો ડમરો અને માતરમ જેવા પ્રાચીન રાસ નાની બાળો દ્વારા રમવામાં આવે છે ગઈકાલે ગરબીના આમંત્રણમાં મન આપીને દાતા ક્ષત્રિય સમાજના પ્રમુખ રપાલસિંહ જાડેજા આ વિસ્તારના નગરસેવક અને સ્કૂલ સમિતિના ચેરમેન ચંદ્રપાલ જાડેજા સહિત આગેવાનો પધારી માતાજીની આરતીનો લાભ લીધો હતો અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલે મારું નામ હરપાલસિંહ જાડેજા પ્રમુખ ઉપલેટા રાજપૂત સમાજ આજના એકવીસમી સદીમાં જે અર્વાચીન ગરબાઓ થાય છે તેની બીજી બાજુ જોતા ઉપલેટાની અંદર વાલ્મીકી સમાજ દ્વારા જય ખોડિયાર ગરબી મંડળ દ્વારા નાની નાની બાળાઓ નું એક સરસ મજાનું માતાજીની આરાધનાનું આયોજન કરવામાં આવે છે આ આયોજનમાં નાની બાળાઓ નવે નવ દિવસ માતાજીની આરાધના કરીને ગરબા રમે છે તેમજ આ નવે નવ દિવસની અંદર નાની નાની બાળાઓને લાણી વિતરણ કરવામાં આવે છે તેમજ છેલ્લે દિવસે દશેરાના દિવસે ગરબીની બાળાઓને મોટી લાણી આપી અને માતાજીની આરાધનીનું આરાધનાનું પર્વ વાલ્મીકી સમાજના લોકો હર્ષભેર અને ધર્મની સંસ્કૃતિ ટકાવી રાખે એવી રીતે આયોજનમાં ભાગ લે છે અને આ બાબતે હું વાલ્મીકી સમાજની કમિટી તથા તમામ આગેવાનોનો અભિનંદન હું આપું છું કે આવું સરસ મજાનું આયોજન થાય છે તે બદલ દીકરીઓને અને બાળાઓને બધાને ખૂબ આનંદ આવે છે અને માતાજીનું આરાધના કરે છે અરવિંદભાઈ રાઠોડ વાલ્મિકી સમાજ ઉપલેટાના અગ્રણી અમારી જય ખોડિયાર ગરબી મંડળ વાલ્મિક સમાજ આયોજિત છેલ્લા સાઠ વર્ષથી આ અવિરત પ્રવાહ સ્ટોપ અને રેગ્યુલર રીતે ચાલી રહી છે અને તેમાં અમારા ઉપલેટાના ગામ લોકો ઉદ્યોગપતિઓ વેપારીઓ તેમજ ગામના ભાઈઓ બહેનો તમામ દર વર્ષે અમને ફાળા રૂપે પ્રસાદી રૂપે ખૂબ સાથ સહકાર આપે છે અને પ્રેક્ષકગણ તરીકે પણ અમને ખૂબ બિરદાવે છે અને તે તેના માટે આજે અમે આશરે નેવું જેટલી બાળાઓને મિક્સરની લાણી આપી છે તેમજ કટલેરીની કીટ આપી છે તેમજ નાની મોટી અન્ય ખાદ્ય પદાર્થની વસ્તુઓ આપી છે અને અમે સૌ ગામ લોકોનો વાલ્મિક સમાજના આગેવાનો ભાઈઓ બહેનોનો તેમજ મા અંબેની કૃપાથી અમારી આ ગરબી છે એ ખૂબ સુખ શાંતિ અને ખૂબ જ કાર્યશીલ રીએ તેવી માં અંબે પાસે પ્રાર્થના કરીએ છીએ અને ગામ લોકોનો તેમજ વાલ્મીકી સમાજનો સદાય માટે આશીર્વાદ અમારી ઉપર કાયમ માટે રહે અને અમારું સંચાલન ખૂબ સારી રીતે થાય તેવી માં અંબા પાસે પ્રાર્થના કરીએ છીએ બોલો અંબે માતાની જય